ટેલિગ્રામમાં પાર્ટ ટાઈમ જોબ આપવાનું કહી અલગ અલગ હોટલના રૂમ બુકિંગ કરવાથી કમિશનની આવકની વાતો કરી લાખો પડાવનારોને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા. સાયબર ક્રાઇમમાં ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ટેલિગ્રામમાં પાર્ટ ટાઈમ જોબ આપવાનું, અલગ અલગ હોટલના રૂમ બુકિંગ કરવાથી સારું કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં 6,82,922 રૂપિયા ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરનાર આરોપીઓ, જેમાં સંજય પટેલ, પિયુષ પરમાર, ભરત ભરવાડ, અમિત જીવાણીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઇન્ચાર્જ સીપી વવાંગ જમીર સાહેબ, બંને ડીસીપી શ્રી crime અને એસીપી સાયબર સેલનો એક સફળ ઓપરેશન હાથ ધરવામાં આવેલા છે. ગઈ માર્ચ 3, 2024નું આ એક ગુના દાખલ થયા હતા, જેના આધારે આ આરોપીઓ જો નાગરિકોનો લલચાવી ફુસલાવીને કે જોબ વર્ક આપવામાં આવશે અને એમાં આપનો સારું કમિશન પણ આપવામાં આવશે, એવી રીતે 9 જેટલા અલગ અલગ ટેલિગ્રામ આઈડીથી આ લોકોનો મેસેજ મોકલતા હતા. અને જ્યારે ઓફેન્સને ડીપમાં જઈ તપાસ કરવામાં આવી તો મુખ્ય આરોપી નરસિંહભાઈ જીવાની, જો 34/2023, યાની કે 2023માં પણ એવા ટાઈપનો સાયબર ક્રાઇમમાં પકડાઈ ચૂક્યા છે અને એના સાથે સાથે ત્રણ જેટલા બીજા આરોપીઓ જો અકાઉન્ટ્સની હેરાફેરી પૈસાનો કરવા માટેની મદદ કરતા હતા. ત્રણોનો સાયબર સેલે, સુરત સાયબર સેલે પકડવામાં સફળતા હાંસિલ કરી છે અને અત્યારે એની તપાસ ચાલુ છે, ક્યોંકિ એને એક અકાઉન્ટમાં 2 કરોડથી વધારે ટ્રાન્ઝેક્શન થયેલા છે. અને અત્યારે ચાર જેટલી આઈડી તો આ કબૂલે છે, પર એના મોબાઈલથી અમે ચારથી વધારે 9 જેટલી આઈડી ઓર અમે મળી છે. તો આ પણ એક તપાસનો વિષય છે. અમે પણ એનો આગળ ડીપ તપાસ કરવાનો છે અને જેના આધારે અમે ઉમ્મીદ છે કે ઓર ઘણા બધા જો અનડિટેક્ટ સાયબર ગુના છે, આ પણ એનો ઉકેલવામાં મદદ થશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.